સભ્ય છે એચ સલાહકાર સમિતિ જૂનાગઢ ડિવિઝન વર્તમાન સમયમાં પિસ્તાલીસથી પચાસ ડિગ્રી સુધી તડકો રહેશે જે અનુસંધાને એચ ટી વિભાગ તરફથી તેમજ આરોગ્ય વિભાગ તરફથી અત્રે મુસાફરી કરતાં માળી આટીના બસ સ્ટેન્ડમાં સર્વગર મુસાફરોને ઠંડુ પાવાનો એક નિર્ણય લેવામાં આવ્યો તેના ભાગરૂપે આજે એચ વિભાગ તરફથી વડિયારી સરબાત અને આરોગ્ય વિભાગ તરફથી ઓઆરએસ દરેક મુસાફરોને ભાવમાં આવ્યું અને ખૂબ હર્ષ અને આનંદની લાગણી પહેલાની અને આવો કાર્ય માટે ખરેખર એસટી વિભાગને અને આરોગ્ય વિભાગને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને જેનાથી પેસેન્જરોને પણ ખૂબ રાહત રહી છે આવું કાર્ય દિન પ્રતિદિન થતું રહે જ્યાં સુધી ઉનાળો છે ત્યાં સુધી એવી અપેક્ષા રાખીએ જેના કાર્યક્રમની સફળતા શુભેચ્છા સાથે એસટી વિભાગને અને આરોગ્ય વિભાગને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીને અભિનંદન આપીએ છીએ